DNTV, a leading local news channel of Vadodara.
પીએમ મોદીના આવાસોના ઈ ગૃહ પ્રવેશના કાર્યક્રમનું જીવંત પ્રસારણ આજરોજ વડોદરા શહેરના 5 સ્થળોએ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત આંતરિક માળખાકીય વ્યવસ્થાઓ સાથેના સુવિધાસભર આવાસ અર્પણના ઐતિહાસિક ઈ લોકાર્પણ કાર્યક્રમ અને લાભાર્થી દ્વારા બનાવેલ બીએલસી આવાસોના ઈ ગૃહ પ્રવેશના કાર્યક્રમના જીવંત પ્રસારણનું આયોજન માંજલપુર પંચશીલ મેદાન ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય યોગેશ પટેલ સહિતના ધારાસભ્યો અને પાલિકાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મોદીજીએ જે 1,35,000 મકાનોનું લોકાર્પણ કરવાના છે, આજે વડોદરાની પાંચે પાંચ વિધાનસભામાં 5,000 વ્યક્તિ જે લાભાર્થીઓ, જેને અનેક લાભો સરકાર, આપણે રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારની લીધી છે, એ બધાને આજે એકત્રિત કરવામાં આવે છે. એમને બપોરે લગભગ 1 વાગે નરેન્દ્ર મોદીજી સંબોધવાના છે. આજે આખા ગુજરાતમાં જે 182 સીટ છે, એ બધી સીટ ઉપર આ કાર્યક્રમ યોજાયો છે. રંગે ચંગે આ કાર્યક્રમમાં આમંત્રિતો પણ બધા પધાર્યા છે અને જે 2024ની લોકસભાની ઇલેક્શન આવી રહી છે ત્યારે અમારા જે ભારતીય જનતા પાર્ટીના જે 26 સીટો ઉપર અમારી લોકસભાની સીટો લડાઈશું, એ 5 લાખ ઉપર વોટે જીતે એ માટે અમારા રાજ્યના જે ભાજપના અમારા પ્રમુખ છે CR પાટીલજી, એમણે જે નક્કી કર્યું છે એ પ્રમાણે આ વડોદરા તો 5 લાખ ઉપરથી આ સીટ જીતવાની છે, એમાં બે મત નથી, પણ રાજ્યની 26એ 26 સીટ જીતે એ માટે આ કાર્યક્રમ છે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વર્ચ્યુઅલ સંબોધનની સાથે સાથે સમગ્ર ગુજરાતના 182 વિધાનસભા ક્ષેત્રમાં દરેકે દરેક વિધાનસભામાં 5,000થી પણ વધારે લાભાર્થીઓના સંમેલનનું આયોજન ગુજરાતના અમારા યશસ્વી અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબ, ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે થઈ રહ્યું છે. આજના આ કાર્યક્રમમાં માંજલપુર વિધાનસભાના કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં અહીંયા લાભાર્થીઓ આજે ઉપસ્થિત થયા છે. તંત્રનો સુંદર મજાનો સહકાર છે. ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ અને સંગઠનના સૌ લોકોએ આજે લાભાર્થીઓને અહીંયા એકત્રિત કર્યા છે. ત્યારે આ સુંદર મજાના આયોજન માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, એનું સમગ્ર તંત્ર અને વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજના દિવસે 1,31,000 કરતાં પણ વધારે આવાસો એ લાભાર્થીઓને મળવાના છે. માન્ય મોદી સાહેબનું 2014માં વડાપ્રધાન બન્યા ત્યારથી એક સૂત્ર રહ્યું છે કે દરેકે દરેક ભારતના નાગરિકને એને એક સારી છત મળવી જોઈએ, જેને કારણે એના કુટુંબના દરેકે દરેક બાળકને સારું શિક્ષણ મળે અને આખું કુટુંબ એમનું સ્વાસ્થ્ય સારું રહે, જેને કારણે આવનારી પેઢીને સમગ્ર ભારતમાં એના વિકાસમાં એનું યોગદાન આપી શકે. ત્યારે આજે મોટી સંખ્યામાં એટલે કે 1,31,000 આવાસોનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકાએ બનાવેલા લગભગ 2000થી પણ વધારે આવાસોનું આજે લોકાર્પણ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે થઈ રહ્યું છે. ડીસા ખાતેથી ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબ પણ લોકોને સંબોધન કરવાના છે. ત્યારે મોટી સંખ્યામાં જે લાભાર્થીઓ આવ્યા છે એ લાભાર્થીઓને આજે સુંદર મજાના એમના માર્ગદર્શનનો લાભ મળવાનો છે. આજના કાર્યક્રમ માટે સમગ્ર તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.